નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છવ્વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ તો આજે ભાઈ દસથી વીસ રૂપિયાની તેજી જોવા મળે છે. અને અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પચાસ ઉપર પચાસ પંચાવન પાંચ પચીસ પિત્તેર ત્રણ હજાર પાંચ દસ પંદર પચીસ વીસ એક હજાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ એક હજાર પચાસ બાવન એક હજાર પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ દસ ત્રણ ચાલીસ તેર બોતેર તોતેર પંચોતેર એંસી ઇઠોતેર એક ઇઠોતેરમાં ઊભી નવસો
એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો. અઠ્યાવીસ નંબર મગફળી છે.
દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન નવસો ને બાવન છપ્પન છપ્પન સાઠ પાંચ ત્રણ ચાલીસ બોતેર તોતેર પંચોતેર એંસી ઇઠોતેર નવસો ને ઇઠોતેરમાં બજરંગ.
ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આજનો અઠ્યાવીસ નંબરનો. હા, ટાઈટ થાય. નવસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની મગફળી છે, જોઈ લો ભાઈ. નવસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટી.
પચાસ ઉપર પંચાવન પાંચ પિત્તોતેર પિત્તેર ને ત્રણ હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બાર તેર અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ ત્રીસ બત્રીસ આટલી ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચસો સાઠ રૂપિયા એક હજાર સાઠ બોલો એક સાઠમાં હિન્દુસ્તાન.
એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે. એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ આવી છે. આ ટકલો લૂઝમાં.
લખો ભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસમાં લખો ઘનશ્યામ.
અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવીસ છે ભાઈ, પૂરા ઉતારાની, વજનમાં સારું ને કડ વગરનું છે. અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, પૂરા ઉતારાની, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. અગિયારસો ને ચાર રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો. દાણે પણ જોરદાર છે. અગિયારસો ને ચાર રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આમ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ છે. અગિયારસો ચાર રૂપિયા.
પાંચ પાંચ હજાર સાઠ રૂપિયા પાંચ હજાર થઈ છે અડસાઠ બોતેર તોતેર પંચોતેર આજુબાજુ નેવું એકાણું નેવું રૂપિયા એક હજાર ને નેવું એક નેવું માં લખો ભાઈ અભિષેક.
એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લો. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. એક હજાર નેવું.
ચાલીસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન છપ્પન રૂપિયા અઠાવન અઠાવન નવ સાઠ પાંચસો ત્રણસો સિત્તેર બોતેર બોતેર પંચોતેર એંસી ઇઠોતેર. બોલું ભાઈ, હજાર ઇઠો એક હજાર ને ઇઠોતેર નથી એકાદ બે ચાર જીરો પિત્યાસી ત્યાસી અઠ્યાસી નવ નવ એકાણું પાંચ દસ જીરો પંચાણું છન્નું ત્રણ નવ અઠાણું રૂપિયા એક હજાર અઠાણું માં અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠ આઠમાં લખો બલરામ.
અગિયારસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લો ભાઈ, દાણે પણ જોરદાર હે. અગિયારસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ, જોઈ લો ક્વોલિટી સારી હા ભાઈ.
પાંચ પાંચ દસ પંદર પાંચ એક હજાર ને પાંચ બોલું છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ પાંચ છ અઠાવીસ વીસ રૂપિયા એક હજાર ને વીસ બોલું બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ માં લગો એક હજાર ત્રીસ
ઓગણચાલીસ નંબર મગફળી છે ભાઈ, એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, મીડિયમ ક્વોલિટીની હે ભાઈ. એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ઓગણચાલીસ નંબરનો આજનો, મીડિયમ ક્વોલિટી ભાઈ. તો હવે
લખો રાહુલ. આનો કે બે તું ઉઠાડી ગોંદરી પછી નવસો ને પંદર રૂપિયા
અગિયારસો રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય ભાઈ, જોઈ લો. અગિયારસો રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ, જોઈ લો ક્વોલિટી.
ચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા પિસ્તાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ત્રણ સિત્તેર અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તેર અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર બોતેર એંસી બે ત્રણ સિત્તેર નેવું અઠાસી નવસો ને અઠાસી. બોલો લખો અભિષેક.
નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની મગફળી એ, જોઈ લો ભાઈ, વજનમાં હળવું છે. નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ, હળવું વજનમાં.
પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન રૂપિયા. બોલો ભાઈ, એક ને અઠાવન એક અઠાવન માં ઘનશ્યામ.
એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ છે, જોઈ લ્યો, વજનમાં સારું હે, દાણે પણ જોરદાર. એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસ મગફળીનો, ક્વોલિટીમાં આવું.
એક હજાર ને વીસ માં એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ છવ્વીસ માં કર્મયોગી.
એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સાડત્રીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો. એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થઈ ગયો સાડત્રીસ નંબર મગફળીનો આજનો, દાણે પણ સારું છે.
નવ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા એક હજાર ને અગિયારસો ને અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, આડત્રીસ, ચાલીસ, આડત્રીસ રૂપિયા, અગિયારસો ને આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા લખો ભાઈ મહાદેવ.
અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો ભાઈ, પૂરા ઉતારાનું છે. અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટી છે, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો.